શિહોરીના સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન, હાઈવે ઓથોરિટીની બેદરકારીથી પ્રજા પરેશાન. શિહોરી પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર ઓવરબ્રિજ બનાવવામાં આવેલ છે, કારણ કે શિહોરી તાલુકાનું મુખ્ય મથક હોય અને અહીંયા ચાર રસ્તા પણ આવેલા છે. ડીસા, દિયોદર, થરા અને પાટણ એમ ચાર રસ્તા હોય નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ઓવરબ્રિજ બનાવવામાં આવેલ છે અને નીચે બંને બાજુએ સર્વિસ રોડ અને ગટર લાઇન આપી છે, પરંતુ હાઈવે ઓથોરિટીએ તેમને મન ફાવે તેવું સર્વે કરી સર્વિસ રોડ બનાવ્યા છે, જેમાં કોઈ લેવલ કર્યા વિના જ રોડ બનાવી દેવામાં આવ્યો છે. જેથી થોડો વરસાદ થાય એટલે શિહોરી ચાર રસ્તા પર આવેલ પાટણ તરફ જવા માટે મૂકેલ નાળામાં પાણી ભરાઈ જાય છે અને આ નાળામાં મોટા ખાડા હોવાથી પાણી ભરાયા હોવાથી બાજુની સોસાયટીમાંથી આવતા લોકોને શિહોરી બજારમાં જવું મુશ્કેલ બની જાય છે અને નાના બાળકોને શાળાએ જવું મુશ્કેલ થાય છે, ત્યારે નાના વાહન ચાલકોને પણ મુસીબત વેઠવવી પડે છે. પરંતુ નઢોળ તંત્ર, હાઈવે ઓથોરિટીવાળા કોઈ પણ કામ કરતા નથી. લોકોએ જણાવ્યું કે હાઈવેની બંને બાજુ બનાવેલ સર્વિસ રોડ રીફેન્સિંગ કરવા થોડો ઊંચો ઉપાડી ગટરમાં પાણી જાય એ રીતે કરવામાં આવે તો રોડની બંને બાજુ વાહન ચાલકો, બાળકો, મહિલાઓને મુશ્કેલી વેઠવવી ન પડે અને ગટરોની સાફ સફાઈ કરાવી રોડનું પાણી ગટર દ્વારા બહાર કાઢવાની વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. વધુમાં હાઈવે ઓથોરિટી દ્વારા ઘોર અન્યાય કરવામાં આવી રહ્યો છે, જેથી બનાસકાંઠા કલેક્ટર દ્વારા હાઈવે ઓથોરિટી પાસે શિહોરી અને થરા બંને શહેરોનો પ્રશ્ન હલ કરાવે તેવી માંગ છે. થોડો સમય પહેલા મીડિયામાં અહેવાલ આવતા રાત્રે કામ કરવામાં આવ્યું હતું, પરંતુ માત્ર નામ પૂરતું કામ કર્યું હતું અને બીજા દિવસે દેખવા પણ ન આવ્યા. ત્યારે માત્ર એક જ જેટલા વરસાદમાં ગટરો ઉભરાઈને પાણી રોડ પર આવ્યા અને શિહોરી તાલુકાનું મુખ્ય મથક છે અને બહારથી આવતા લોકો આ રોડ પર પરેશાન થઈ રહ્યા છે.